ડ્રેગન ફ્રૂટ વાવવાનો એ ફાયદો છે કે આપણે 15 વર્ષ સુધી કોઈ વાવણી કે કાંઈ ખર્ચ કરવો પડતો નથી. આમાં ઓછો ખર્ચો લાગે અને વધારે નફો મળે છે.
અમરેલી અને સૌરાષ્ટ્રમાં મોટા ભાગના વિસ્તારોમાં પ્રગતિશીલ ખેડૂતો બાગાયતી પાક સાથે સંકળાયેલા છે અને બાગાયતી પાકની ખેતી કરી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ત્યારે મુંબઈમાં સિવિલ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા જયંતિભાઈ ગેડિયા તેમના ગામ સાવરકુંડલા તાલુકાના વણોટમાં 4 વીઘાની જમીનમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરી આવક મેળવે છે. જયંતિભાઈ વાડી વિસ્તારમાં ઓર્ગેનિક રીતે ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન મેળવે છે. ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન મેળવ્યા બાદ કેરેટમાં ક્રોપ કવર લગાવી અને મુંબઈમાં ડ્રેગન ફ્રૂટનું વેચાણ કરે છે. આઉટ સિઝનમાં ડ્રેગન ફ્રૂટનો 300 રૂપિયા ભાવ મળે છે, જ્યારે ચાલુ સિઝનમાં 150 રૂપિયા ભાવ મળે છે. હાલ 300 કિલોનું ઉત્પાદન મળ્યું છે અને જેનું વેચાણ મુંબઈમાં કરવામાં આવ્યું છે. હજુ પણ ઉત્પાદન શરૂ છે. આર્ટિફિશિયલ લાઇટથી વધુ સારું ઉત્પાદન અને વધુ ભાવ પણ મળ્યા છે.
હું પહેલાં બોમ્બેમાં સિવિલ કોન્ટ્રાક્ટર હતો અને પછી રિટાયર થયા પછી મને એમ લાગ્યું કે શુદ્ધ વાતાવરણમાં જીવવા માટે ગામડે આવી જવું જોઈએ. એ માટે થઈને હું ગામડે આવી અને ડ્રેગન ફ્રૂટની ખેતી અને 4 વીઘાના સફરજનની ખેતી મેં કરી છે અને ડ્રેગન ફ્રૂટ આવવાના શરૂઆત થઈ ગયા છે. એક સિઝન મેં લઈ લીધી છે, જે સિઝનની અંદર મને 1.5 લાખના સફરજન 4 વીઘામાંથી મળ્યા હતા. ડ્રેગન ફ્રૂટ વાવવાનો એ ફાયદો છે કે આપણે 15 વર્ષ સુધી કોઈ વાવણી કે કાંઈ ખર્ચ કરવો પડતો નથી. આ ડ્રેગન ફ્રૂટ પોતે જ 15 વર્ષ સુધી આપણને ફળ આપ્યા કરે છે. એ માટે થઈને ડ્રેગન ફ્રૂટ વાવવું માણસો માટે જરૂરી છે. આમાં ઓછો ખર્ચો લાગે અને વધારે નફો મળે છે.
આર્ટિફિશિયલ લાઇટ તમે લગાડી હતી, ક્યાંથી તમને આ જાણવા મળ્યું, કઈ રીતે હતું, આખી વાત કરો.
હા, આર્ટિફિશિયલ લાઇટ મારા એક ફ્રેન્ડ ફોરેનમાં હતા, એમણે ત્યાં જોયેલું. એણે મને એ વિડીયો મોકલ્યો કે આર્ટિફિશિયલ લાઇટ લગાડવાથી જે સિઝનમાં ડ્રેગન ફ્રૂટ ન આવતા હોય એ સિઝનમાં આર્ટિફિશિયલ લાઇટ લાવવાથી, વાતાવરણને ચેન્જ લાવવાથી ડ્રેગન ફ્રૂટ ફરીથી સિઝન વગર પણ આવે છે.